Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું એક નવા ટોપિક વિશે. અત્યાર સુધી મેં જે વિડીયો બનાવ્યા રેશન કાર્ડના એ બધા ઘણા ઉપયોગી બન્યા હશે, તો આ પણ એક નવી યોજના વિશેનો વિડીયો છે. તો મિત્રો, હવે 2025માં ન્યૂઝમાંથી મેં માહિતી મેળવી છે એ પ્રમાણે 2025માં જે લોકોને રેશન મળે છે, એટલે કે અનાજ મળે છે, એ લોકોને અનાજની સાથે સાથે 1000 રૂપિયા પણ મળશે, આવી વાટાઘાટો થઈ રહી છે. હવે એ કોને મળશે અને કેવી રીતે મળશે એના કંઈક નિયમો થશે અને કંઈક માપદંડો નક્કી થશે. દરેક લોકોને આ પ્રકારનો લાભ નહીં મળે. બીજું કે જે લોકોએ e-kyc બાકી છે એ લોકોએ રેશન કાર્ડનું e-kyc કરાવી લેવું. કદાચ એવું બને કે તમને આ લાભ મળતો હોય પણ તમારું kyc બાકી હોય તો તમે આ લાભથી વંચિત રહી જાઓ, તો એવું ના બને. તો મિત્રો, આ માહિતી મને ન્યૂઝપેપરમાંથી મળી છે. હવે કેટલી સાચી પડે છે અને શું થાય છે એના વિશે આપણે આગળ મળશે માહિતી. પણ આમાં દરેકને નહીં મળે એ વસ્તુ ચોક્કસ છે. જે લોકો ગરીબી રેખા નીચે આવતા હશે, જેની આવક મર્યાદા ઓછી હશે, ભૂલથી ઘણા લોકો અનાજ લે છે, એ બધાને કદાચ નહીં મળે. અમુક માપદંડો, અમુક શરતો લાગુ પડશે, એ લોકોને જ મળશે. તો આપણે માહિતી શેર કરીએ અને લોકોને માહિતગાર કરીએ. એવું નથી કે 1000 રૂપિયા મળવાના છે એટલે વિડીયો શેર કરીએ, પણ જે લોકોનું kyc બાકી છે એટલા માટે આ વિડીયો શેર કરવાનો રહેશે. તો આવી જ માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.